ડભોઈના MLA શૈલેષ મહેતાએ કૃષિ મંત્રીને પત્ર લખ્યો છે. કૃષિ સહાયમાં ફેરબદલ કરવા માટે આ પત્ર લખ્યો છે. અલગ અલગ ખાતામાં 2 હેક્ટરની મર્યાદામાં સહાય આપવા માટેની ભલામણ છે. કમોસમી વરસાદથી પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે અને તેને લઈને આ પત્ર લખવામાં આવ્યો છે.
કમોસમી વરસાદને કારણે Vadodara જિલ્લાના ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું હતું. આ બાબતના તમામ ધારાસભ્યોએ પત્ર લખ્યા હતા. અમને આનંદ છે કે મુખ્યમંત્રીએ 10,000 કરોડની સહાયનું પેકેજ જાહેર કર્યું, પરંતુ એમાં કેટલીક વિસંગતતા દેખાય છે કે 2 હેક્ટર જેટલી જમીનમાં સહાય આપવાની, પણ કોઈકની જમીન 1 હેક્ટર અલગ હોય, બીજા સીમાડામાં 1 હેક્ટર હોય તો એને એક જ હેક્ટરનું મળે. ગામમાં જ અલગ અલગ ઠેકાણે એક એક હેક્ટર હોય તો પણ એને એક જ હેક્ટરનું મળે. તો આવા કિસ્સામાં 2 હેક્ટર જમીનનું પૂરેપૂરું વળતર ખેડૂતને મળે એ બાબતની રજૂઆત અને એ બાબતનો પત્ર અમે કૃષિમંત્રીને લખ્યો છે કે આમાં વિચારણા કરવી જોઈએ અને ખેડૂતને 2 હેક્ટરની પૂરેપૂરી સહાય મળે.